સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલ્પવૃક્ષ પરિવારની ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. ભક્તો, ચોમાસાની ઋતુ ચાલે છે અને અનેક શાકભાજી જમવાની ના આપણા આયુર્વેદ શાસ્ત્રમાં કહી છે, પણ એ મધ્યે કારેલું એક એવું શાકભાજી છે જેને આયુર્વેદ શાસ્ત્ર ચોમાસામાં ફૂલ સપોર્ટ કરે છે. કારેલું જે તે પ્રકારે ખાવામાં આવે તો શરીરની અંદર એન્ટીઓક્સિડન્ટ તત્વો છે વધારે છે અને એનાથી ઇમ્યુનિટી સિસ્ટમ વધે છે, મજબૂત થાય છે અને એનાથી તબિયત તંદુરસ્ત રહે છે, બગડતી નથી. આપણે નાનપણથી અનેકવાર આ પંક્તિ સાંભળી હશે, આવરે વરસાદ ઢેબરીયો પ્રસાદ, ઉન્ની ઉન્ની રોટલી કારેલાનું શાક. ચોમાસાની અંદર રોટલીના રોટલી સાથે બીજા એક પણ શાક કેમ નહીં, કારેલાનું શાક જ કેમ સજેસ્ટ કરવામાં આવ્યું? કારણ બસ એટલું જ હતું કે ચોમાસાની અંદર શરીરની અંદર ઇમ્યુનિટી સિસ્ટમ વધારવા માટે રોજિંદા જીવન દરમિયાન અનેક શાકભાજીઓમાં કારેલું છે સૌથી બેસ્ટ છે અને એના કારણે જ આપણી પરંપરાગત કવિતાઓમાં પણ આ વાતને વણી લેવામાં આવી છે. વધારે લાંબી વાત કરવી નથી. આવો કારેલાની આજે એક એવી વાનગી બનાવીશું જેનું નામ મેં નથી રાખ્યું. તમે પણ થંબનેલમાં વાંચીને જ આવ્યા હશો કે આ કઈ રેસીપી છે, આને શું નામ આપવું જોઈએ, શું આને ભજીયા કહેવા જોઈએ કે શું આને કોઈ બીજું નામ આપવું જોઈએ? જે નામ આપવું એ આપજો, છૂટી છે, કોમેન્ટમાં અવશ્ય લખજો, પણ આ રીતે આ રેસીપીને જરૂર બનાવજો. ભક્તો, આજની આપણી કારેલાની વાનગીની અંદર કારેલાની છાલ ઉતારવી જરૂરી છે, કારણ કે છાલ હોય એ જ વધારે કડવી હોય છે, એઝ વેલ એઝ અંદર બિયા છે, બીજ એ પણ વધારે કડવા હોય છે. પણ છાલ કાઢી નાખીશું તો અડધું કામ સરળ થઈ જશે. અને ચોક્કસ કાઢજો, નહીંતર પછી વધારે કડવું લાગશે ને તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું. મારો અનુભવ એક કહું ને તો અમારા એક સ્વામી હતા, એમણે આ વાનગી એકવાર બનાવી અને પછી છાલની આ છાલ ના કાઢી અને કહેતા હતા કે અરે કંઈ ના થાય, અરે બહુ સરસ બને ને છાલ કાઢીએ તો વિટામિન જતા રહે ને કડવું ના લાગે ને એ બધું કહીને બનાવ્યું ને બનાવીને ઠાકોરજીને ધરાવીને પછી જે જેમાં અને જે કડવું લાગ્યું છે અને પછી કોઈએ ખાધું નહીં અને પડ્યું રહ્યું. એટલે તમે એવું નહીં કરશો, છાલ કાઢી નાખજો અને જે જે સિસ્ટમ અત્યારે કહું ને બધી જ ફોલો કરવાની છે, નહીંતર કડવું થશે અને પછી કોઈ ખાશે નહીં ને તમે કહેશો કે બગાડ થયો અને સ્વામીએ નહોતું કહ્યું. ના, સ્વામીએ શરૂઆતમાં જ કહી દીધું હતું કે છાલ કાઢવાની, પણ ડીટીયુ નહીં કાઢવાનું, ડીટીયુ રહેવા દેવાનું.
ચાલો ઝડપથી ફટાફટ દરેક કારેલાની છાલ કાઢી લઈએ. ભક્તો, હવે કારેલાના આવી રીતે કાપા પાડી લાંબી ચીરીઓ કરવાની છે, એકની ચાર, અને અંદરના બીજ કાઢવાના છે. પણ કાઢ્યા પછી પાણીમાં નાખવાનું છે, કારણ કે એની કડવાશ કાઢવા માટે. પણ એ પહેલાં પાણી તૈયાર કરવા માટે જોઈએ તો પાણીની અંદર નમક નાખીશું, થોડુંક વધારે એક્સ્ટ્રા લેવાનું છે, અને એની સાથે સાથે લીંબુ નીચોડવાનું છે. ચોમાસામાં લીંબુ સસ્તા હોય છે તો આપણે વધારે પણ નાખી શકીએ છીએ. ખાટાશ અને ખારાશથી કારેલાની કડવાશ છે ઓછી થઈ જતી હોય છે. આપણે એને પાણીમાં રેસ્ટ આપીશું તો આપણા કારેલા થઈ જશે એકદમ મોળા. અને એ ઉપરાંત અમે સંતો થોડીક હળદર પણ નાખતા હોઈએ છીએ. હળદરથી એની હળદરની જે સુવાસ છે એ બેસી જશે. સારી રીતે ચલાવી અને હવે તમામ કારેલાને અંદર ડુબાડી દેવાના છે દસથી બાર મિનિટ માટે. ભક્તો, કોઈ પણ કારેલું હોય ચાર ચીરિયા કરવાના છે, જેમ આપણે ભરેલા રીંગણા કરતા હોઈએ એ રીતે. પણ છેક સુધી કાપો ન પાડવો, નહીંતર આગળથી છે એ તૂટી જશે અને આપણે તૂટવા નથી દેવાના. કારેલાના બીજ કાઢવા એ જ આ રેસીપીમાં સૌથી હાર્ડ પાર્ટ છે. શાંતિથી ધીરજતાપૂર્વક દરેક બીજને કાઢી લેવાના. ચમચીથી કાઢો કે ચપ્પાથી કાઢો, પણ આની ચીરી છે નોખી ના પડવી જોઈએ. બસ ઝડપથી કાઢી લઈએ, પછી આપણે પાણીમાં બોળી દઈએ. ભક્તો, દસથી બાર મિનિટનો ટાઈમ ગયો હશે અને હવે આપણે કારેલાને પાણીમાંથી બહાર કાઢી લઈએ છીએ. પાણી ન આવી જાય એનું ધ્યાન રાખવું. પ્રિયજનો, સૌથી મહત્ત્વના સ્ટેપ ઉપર હવે આવ્યા છીએ કે આપણે જે કારેલાને પાણીમાંથી બહાર કાઢ્યા છે, તો હવે સીધા જ જો બેટરમાં બોળી દઈશું તો પછી કારેલા કાચા રહેવાની શક્યતા રહેશે. હાલાકી મારી પર્સનલ ચોઈસ એમ કહું ને તો હું જ્યારે બનાવું છું ને ત્યારે ડાયરેક્ટ જ તે પછી બેસનમાં બોળીને ભજીયાની જેમ કાઢતા હોઈએ છીએ. પણ તમને હું સજેસ્ટ કરીશ કે તમે બની શકે તો ગરમ પાણી ઉકાળી દેવાનું અને ઉકળતા પાણીમાં ત્રણથી ચાર મિનિટ સુધી એ જે હળદર અને મીઠાવાળા પાણીમાંથી આપણે કારેલા કાઢ્યા છે એને બહાર, એને આપણે પાણીમાં નાખી દઈશું ઉકળતા. જેનાથી શું થશે કે અડધું મિનિમમ પચાસ ટકા બી જો કારેલું આમાં પાકી જશે ને તો બેસનની અંદર નાખ્યા પછી ભજીયાની જેમ આપણે કાઢીશું તો પછી ત્યારે કાચા લાગશે નહીં. તો આ અવશ્ય એક માર્ક કર્યા જેવી વાત છે, અવશ્ય આના ઉપર ધ્યાન દોરજો. ફક્ત ચારથી ત્રણથી ચાર મિનિટનો ટાઈમ આપીશું તો પણ ઇનફ છે, પણ પાણી ઉકળતું હોય એ જરૂરી છે.
પ્રિયજનો, ત્રણથી ચાર મિનિટનો ટાઈમ ગયો છે અને હું ચેક કરું છું ચપ્પાથી, તો હમ લાગે છે કે કૂક થઈ ગયું છે. બસ હાફ કૂક જ આપણે કરવાનું છે, કારણ કે હાફ તો આપણે તેલમાં કરવાના છીએ, રાઈટ? ઉકળતા પાણીમાંથી કારેલાને બહાર કાઢી હવે એને સંપૂર્ણ ઠંડા થવા દઈએ. એ ઠંડા થઈ રહેશે ત્યાં સુધીમાં આપણે ચણાનું બેટર તૈયાર કરી દઈએ. ચાલો ભક્તો, ચણાનું પરફેક્ટ બેટર બનાવવા માટે આપણે આવી બે વાટકી હાલ બેસન લીધો છે અને જેટલો બેસન હોય એના કરતાં અડધું પાણી નાખવાનું, એટલે બે વાટકી આ બેસનની છે તો એક વાટકી આપણે પાણી નાખીશું, એટલે પરફેક્ટ આપણું બેસન બેટર છે તૈયાર થશે. બેટરની અંદર સ્વાદ અનુસાર નમક નાખીએ છીએ અને જોડે જોડે અજમા પણ બહુ સરસ લાગે છે. અડધી ચપટી હું અજમા લઉં છું. કાળા મરી છે, એનો પાવડર બહુ સરસ લાગે છે. એ ઉપરાંત ચીલી ફ્લેક્સ, લાલ સૂકા મરચાં એને ભૂકો કરી નાખ્યો છે, એ પણ બહુ સરસ લાગે છે. થોડીક હળદર નાખીએ છીએ જેથી ભજીયા આપણા સરસ પીલા લાગે, અને થોડીક નાખીશું કોથમીરનું કટિંગ. ખટાશ જો આપણને ગમતી હોય તો કારેલામાં આમચૂર પાવડર પણ નાખી શકાય છે. એઝ વેલ એઝ આપણે લીંબુ પણ નાખીશું ફોડવા માટે, સોડાને ફોડવા પણ આમચૂર પાવડર પણ સારો લાગે છે. અને હવે આપણે એક એક્ઝેક્ટ વાટકી પાણી નાખીએ છીએ, સારી રીતે ચલાવી લઈએ. થોડુંક મને બેટર જાડું લાગે છે એટલે થોડુંક પાણી વધારે હું એક્સ્ટ્રા નાખું છું. ચણાના બેટરમાં પાણી બહુ જ ધીમે ધીમે નાખવાનું હોય છે, જરૂર પડે એટલું. અને હવે આને બેથી પાંચ મિનિટનો રેસ્ટ મળશે, ત્યાં સુધીમાં તેલ આપણું ગરમ થઈ જશે એટલે બેટર છે પરફેક્ટ ફૂલી જશે. ભક્તો, તેલ ગરમ થઈ ગયા પછી જ આપણે સોડા લઈએ છીએ અને એ પણ થોડુંક કોટિંગ માટે સોડા છે થોડુંક તો નાખવું જ પડે, બહુ વધારે નહીં પણ થોડોક જ, નહીં નાખીએ તો પણ નહીં ચાલે. સોડાને ફોડવા માટે થોડુંક લીંબુ લઈએ છીએ. ભક્તો, હવે તેલ ગરમ થઈ ગયું છે, એકવાર ચેક કરીને પછી આપણે ભગવાનનું નામ લઈ અને બેટરની અંદર ડુબાડી કારેલાની ડીટિયાથી પકડી. મેં તમને આગળ કહ્યું હતું ને કે ડીટિયા છે એ કામ લાગશે આગળ, તો એ અહીંયા કામ લાગશે, રાઈટ? તો થોડુંક બેટરમાં ડુબાડી સારી રીતે ચલાવી એકસાથે ત્રણ ચાર પાંચ આપણી શ્રદ્ધા અને શક્તિ પ્રમાણે કારેલાને પકડી બોલો સિયાવર રામચંદ્ર ભગવાનની જય.
શેલો ફ્રાય પણ આપણે કરી શકીએ છીએ, વધારે હેલ્ધી આપણે કરવા હોય તો. અને આવી રીતે ભજીયાની જેમ પણ કાઢી શકીએ છીએ. હવે આને નામ શું આપવું એ તમારે જોવાનું છે, ભજીયા કેવા કે પછી શું કેવું. એકાદ મિનિટ પછી આપણે ફેરવી શકીએ છીએ. જોઈએ છીએ તો કારેલા સરસ ફૂલી ગયા છે, પાકી જવા માંડ્યા છે. બેથી ત્રણ મિનિટ સુધી ઉકળતા તેલમાં પાકશે એટલે સરસ પાકી જશે. ઘનશ્યામ મહારાજની જય. સેમ પદ્ધતિથી દરેક કારેલાને કાઢી લેવાના છે અને ખાસ તો અંદર તેલ ભરાય ન રહે ને એના માટે આવી રીતે ડીટીયાથી દબવી દેવાનું, એકવાર પ્રેસ કરી દઈએ એટલે પછી અંદર લોટ સિવાય બીજું કંઈ ચોટશે નહીં અને તેલ બી લાસ્ટમાં રહેશે નહીં. તો આ નાની નાની વાતો હોય છે એવી થોડુંક ધ્યાન રાખીએ તો તેલ પણ ઓછું પીશે અને લાસ્ટમાં નાખતી વખતે થપથપાવી દેવાનું. અને હા, ભગવાનના નામને ભૂલવાનું નહીં, નહીંતર પછી રેસીપી બગડશે. તમે કહેશો કે સ્વામીએ નહોતું કહ્યું, મેં તો કહ્યું હતું, તમે એ પ્રમાણે કરજો.